નાહી ધોઈને બાબલા જેવો તૈયાર થઈ ગયો હે. હાલો લઈ લ્યો, ગમે મજા આવે.
વીઆઈપી નંબર લઈ જાય.
વીઆઈપી નંબર લઈ જી લેવી, મજા આવી, લઈ લ્યો.
તલવાર બલવાર નથી લેવી.
તલવાર ને હમણાં મારા ઉપર ઘણી ઇલીગલ વસ્તુ હાલે છે, તલવાર બલવાર ના લેવાય.
મારે હું લઈ લઈ, આપણે જે ધંધો હે.
વળી ક્યાંક ખોટા કેસ કરી નાખે તો કોક આમાં.
मरना तेरे को डर नहीं लगता?
હાય આ રહી જો. ભાઈ બેસી ગયા છે જમવા, અને જમવામાં આપણે અત્યારે આ ચોળીનું શાક, ચોળી બટાટાનું, ટમેટાનું, ખીચડી, રોટલી, કઢી કરી લીધા. ભાઈ મસ્ત મજાના દર્શન. હવે તમને જરાક બહારનું વ્યૂ દેખાડું. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. ભાઈ કાલે સાંજે વ્લોગ વિડીયો આપણે પૂર્ણ કર્યો, પછી મેં બાર વાગ્યા સુધી એડિટિંગ કર્યું, કેમ કે મિની વ્લોગનું વ્લોગનું બેનું એડિટિંગ કરવું પડે. અને પછી અત્યારે આપણે સવારે છ વાગ્યામાં ઉઠી ગયો અને કપડાં બપડા બધું બદલાવી લીધું, કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયા છે, નાહી લીધું છે. અને જો અત્યારે હાથમાં હવે પંદર મિનિટની વાર છે. હું ભાઈ તું વહીકા લઈને રખાયો, મજા આવતી ટાઈટ.
ટાઈટ પડે ટાઈટ.
હવે એવડા જવાન માણસને કામ પડે.
ટાઢે પાણી નહીં ઓટાણું છે.
હું જ ગયો તો ઊનું આવતું હતું.
તો મારે ના આવ્યું.
મન કહે કે મન કહે કે ઊનું પાણી આવે ને હું નાવા ગયો ને પછી નીકળ્યું ટાઢું. હજી એક ભાઈ વસ્તુ હે, કપડાં બપડા ને બધું હકેલવું પડે, સામાન બધું એમાં મૂકવો પડે, ટુવાલ હુકવવા પડે અને આ બધું આપણો સામાન હરખો મૂકવો પડે.
હવે હવે જરૂર પડે.
એટલે મારા બાપા જો વિડીયો જોતા હોય તો જરાક મેસેજ. ભાઈ બહાર નીકળી ગયા છે અત્યારે અને વરસાદ જોવો જોતો ફૂલ વરસાદ ભાઈ દીધ્યું ને ટાણે સવારના પોરમાં. હવે અમે અત્યારે સવાર સવારમાં છે ને દર્શન કરતા આવીએ. ભાઈ વરસાદના લીધે હે ને ભાઈ અત્યારે બહુ તકલીફ પડે છે અને અમે બારેથી દર્શન કરી લીધા છે. અને અત્યારે જો અહીંયા લાઈન કેવડી છે, એક તો વરસાદ અને એક બાજુ એટલી બધી પબ્લિક. હવે અત્યારે અમે હે ને અમારી બસ છે આઠ વાગ્યાની, જો અમે દર્શન કરવા જાઉં તો અમારી બસ વહી જાય. કેટલા વાગ્યા? સાત ને ચાલી થઈ ગઈ છે.
આપને ચાલુ થઈ ગઈ.
એમ તો ઘણી વાઈટ જોઈ પણ હે ને હવે અમારી પાસે બીજો કઈ રસ્તો નથી, તો બસ વહી જાય ને પાછી બસ બપોરે છે. તો હાલો ફટાફટ બસ સ્ટેન્ડે જઈએ, સામાન લઈ આવીએ આપણે રૂમેથી અને પછી જાય સીધા રાજકોટ. ભાઈ સામાન લઈ લીધો છે રૂમેથી અને હવે જઈએ છે ડાયરેક્ટ બસ ડીપે જઈએ છે. અને બાકી વરસાદ ચાલુ છે, સાંજનો આવો નવો ઓરહે છે. જો કેમ બાકી પાણી બાણી.
ભૂકા કાઢ નાખ્યા આજ ભાઈ. હવે પછી અમે પ્લાન કર્યો, નકર ચોટીલા જવું તું, પણ હવે હું કહું ને ડાયરેક્ટ આપણે રાજકોટ જઈએ અને પછી જો હડપ થાય અહીંયાથી, પછી ચોટીલા પાછા અહીંયાથી નીકળી જાવ. બરોબર ને મયુરભાઈ? બરોબર. બાકી જો કિંગ ઓફ સાલંગપુર. તો ભાઈ બસમાં ધક્કા ખાતા ખાતા આપણે પહોંચી ગયા છે અત્યારે ચોટીલા. સવારે હું વાત કરતો હતો કે આપણે ચોટીલા જવાનું હજી નક્કી નથી અને નક્કી હતું ને એવું બધું હતું, પણ પછી અમે હે ને એવું નક્કી કરી નાખ્યું કે આપણું રાજકોટ બાજુ વરસાદ ઓછો હતો એટલે હું કહું હાલો ચોટીલાની બસ પકડી લઈએ. આપણે કેટલા વાગે, બાર વાગે પહોંચ્યા હતા ને રાજકોટ?
હા, રાજકોટ બાર વાગે.
બાર વાગે રાજકોટ પહોંચ્યા ને ત્યાં તો હે ને થોડીક જ વારમાં ચોટીલાની બસ આવી ગઈ પંદર મિનિટમાં. અત્યારે પહોંચી ગયા છે ચોટીલા. હવે કંઈક ખાસી ભૂખ નથી લાગી ગઈ?
થોડીક થોડીક લઈ ગયો હવે.
હવે ભાઈ થોડોક હે ને સવારમાં એમ તમે નાસ્તો કર્યો હતો, અત્યારે થોડોક જમી લઈએ હળવું હળવું. પછી ભાઈ અમે નક્કી કર્યું છે અત્યારે આલુ પરોઠા ખાવાનું, એટલે આવી ગયા છે અત્યારે આ ધાબામાં.
તલવાર કે
હે
તલવાર બલવાર નથી લેવી.
તલવાર ને હમણાં મારા ઉપર ઘણી ઇલીગલ વસ્તુ હાલે છે, તલવાર બલવાર ના લેવાય,
મારે હું લઈ લઈ, આપણે તે ધંધો હે.
વળી ક્યાંક ખોટા કેસ કરી નાખે તો કોક આમાં. અરે જો પોચી પોચી બાકા ચીકી. ભાઈ આપણું આલુ પરોઠું આવી ગયું છે, દહીં છે અને ભેગી ચટણી છે. તો ભાઈ મસ્ત મજાનો અત્યારે હળવો નાસ્તો કરી અને નીકળી ગયા છે ચોટીલા ડુંગર તરફ. અમારા બે ગયા નાસ્તો કરી અહીંયા બાજુમાં દુકાન હતી ત્યાં મૂકી દીધા છે અને હવે અમે બે ભાઈઓ જાય છે માતાજીના મંદિરે દર્શન કરવા. હાલતા હાલતા ભાઈ આપણે નજીક પહોંચતા જઈએ છે. અને જો બાકી અત્યારે વરસાદમાં છે ને આવો નજારો છે અત્યારનો. આપણે અહીં ઉપર પહોંચવાનું છે. હજી આપણે અહીંયા દર્શન કરી પછી રાજકોટ વાળી બસ પકડી અને પછી આપણે જવાનું છે તો ચા ઓલો શું હતું તો તાજ સ્ટોરી મૂવી જોવા. એટલે આજનો પ્લાન એટલો છે અને કાલ પછી ઘેર ભાગી જાઉં. હાલો સીડી ચડવાની શરૂઆત કરી દીધી છે હલકલની. ચલો પણ એટલી વારમાં તો હફી રહ્યા, પરોઠા ખાધા હતા ને અત્યારે થોડોક ઓલો અસર બતાવે છે. હજી એટલે પહોંચ્યા.
થાકી ગયો ભાઈ,
હે ભાઈ તે તું નથી થઈ ગયો
થાકી ગયો. એટલાકમાં શું થાય?
દેખાય તો. હાલ હળવે હળવે ચાલુ કરી પરોઠા બધે પહોંચી જવાના. પહોંચી ગયા ભાઈ આપણે ડુંગરની ઉપર. હાલો હવે માતાજીના દર્શન કરી લઈએ.
કરી લીધા ભાઈ મસ્ત મજાના દર્શન. હવે તમને જરાક બહારનું વ્યૂ દેખાડું. મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે અમે નીકળી ગયા સીધા રાજકોટ તરફ. હલો, હવે તો લગભગ તમને હે નહીં કરી એસટી જ દેખા હે. અહીંથી જઈએ અને એસટી પકડી લઈએ રાજકોટ વાળી, એટલે ચાર નહીં પણ પાંચ સાડા પાંચ વાગે પહોંચી જાઓ. પહોંચી ગયા છે ભાઈ અત્યારે રાજકોટ અને હવે જાઉં આપણે ડાયરેક્ટ હે ને ભાઈબંધના રૂમે અને આ ઠેલા બેલા મૂકતા આવી, પછી આગળનો પ્લાન તમને કહું. નીકળી ગયા ભાઈ બસ સ્ટેન્ડની બહાર અને બેસી ગયા રિક્ષામાં. હું કહેતો
જા દો રિક્ષા.
આવડે તને?
ખાતા ખુલ આવડે.
તો હાલો
હાલો.
ભાઈ, થઈ ગઈ હે હાંજ અને આપણે પહોંચી ગયા છે અત્યારે મારા ભાઈબંધના રૂમે. અને આપણે અત્યારે હે ને જરાક જમવા આવ્યા હે પ્રેમાનંદમાં. અનલિમિટેડ થાળી છે kathiyawadi. હવે તો જમી લઈએ ફટાફટ. ભાઈ બેસી ગયા છે જમવા અને જમવામાં હે આપણે અત્યારે આ ચોળીનું શાક, ચોળી બટેટાનું, ટમેટાનું, ખીચડી, રોટલી, કઢી.
ના, જે હોય ત્યાં રોટલી.
રોટલી ના હે. હાલો ફટાફટ ખાઈ લઈએ અને જમી અને તમને હું હે ને આપણે જવાનું હજી મૂવી જોવા જવાનું છે તો તાજ સ્ટોરી મેં કીધું તું ને સવારે કે આપણે જવાનું છે.
સાહેબી સાહેબી
હે હા, સાહેબ એવી છે આપણે માણસ. હાલો તો કઈ જાઉં ફિલ્મ જોવા હવે?
પણ આજે અટાણમાં કોઈ આજે વાગ્યા કેટલા?
કેટલા વાગ્યા?
કેટલા વાગ્યા?
નવ વાગ્યા, અગિયાર વાગ્યાનો છો છે, કલાક તો અહીંયા મૂકતા થાય.
હાલીને થોડું જવું છે, આપણી પાસે ગાડી છે.
હાલીને જ જવાનું હોય ને. ના ના, ગાડી લઈને રાજકોટમાં રખડાય? લાયસન્સ છે ત્રણમાં દેખી પાસે.
લાઈસ માર છે હવે
ક્યાં લાયસન્સ?
એ દેખાડાય છે.
જમીન ભાઈ અત્યારે હે ને ભાઈબંધના ગેરેજ આવી ગયા હે અને ગેરેજ ખોલી અને આમાંથી હોન્ડા લઈ લે આગળ ગમે એક ખીમ હે. જો નાઈ ધોઈને બાબલા જેવો તૈયાર થઈ ગયો હે. હાલો લઈ લ્યો, ગમે મજા આવે.
વીઆઈપી નંબર લઈ જાય.
વીઆઈપી નંબર લઈ જી લેવી મજા આવી લઈ લ્યો. ગાડી લઈ અને જવાનું હે આપણે સિનેપોલિસમાં જવાનું હે. નામ મને નથી આવડતું, સિનેપોલિસ જ કહે કે કંઈક બીજું કહે.
આગળ આગળ ચોપડી.
ભાઈ ગાડી લઈને પહોંચી ગયા છે અત્યારે પેટ્રોલ પંપે, અને ગાડીને જરાક છે ને આપણે પેટ્રોલ પંપ પેટ્રોલ પુરાવી લઈએ. પહોંચી ગયા છે આપણે સિનેમાએ, ગાડી હાકી દોઢસો દોઢસો સ્પ્લેન્ડર હાકી અને પહોંચી ગયા છે સિને પોલિસી. હાલો ફટાફટ આપણે જોઈએ આપણું કેટલા વાગ્યાનો શો, કેટલા અગિયાર વીસનો હતો, કેટલા અગિયાર પંદર, અગિયાર પંદરનો છે.
નબીરા બે ફાર્મ થયા હતા.
નબીરા પણ આજ બે ફોર્મ થયા. ઓહો, જો અહીંયા જવાનું હોય આપણે. હાલો હવે અમે ઉપર તો ચડી ગયા છે સિનેમાએ, પણ અમે જરાક હવે અમારો ક્યાં સ્ક્રીન છે એ જડતી નથી. જો બાકી અત્યારે રાજકોટનો વ્યૂ નાઇટનો. હાલો હાલ ને પાંચમા ફ્લોર હે ઓલે કહી દીધું ભાઈ. હા હા ભાઈ ધીમે ધીમે પબ્લિક છે ને જાજી આવતી જાય છે. ભાઈ આવી ગયા છે અંદર. હવે આપણો જગ્યા કઈ છે ખબર? આ આમાં છે ને સી વન, સી ટુ અને સી થ્રી છે.
એ જ છે.
હાલો અહીંયા જ છે આપણે. આ ડી છે, સી છે આપણે. આ રે ઓહો ગમી એસી ફૂલ છે, હવે ફૂલ ટાઈટ પડવાની છે. ઓહો બે ગયા. હાલે first day first day first show the Taj, the story of the Taj. કંઈક હતું મૂવી નામ તો કંઈક સારું હતું પણ મને યાદ નથી.
My Lord, इतने ऑर्गेनाइज तरीके से में स्वाहा हो गया। फिर आए अंग्रेज।
જોઈએ ભાઈ ફિલ્મ અને આખું હે ને પૂરું કમ્પ્લીટ કરી લીધું હે. હે હું નથી ખાતો ભાઈ કોરા કટકા, ના
કોઈ નથી થતો.
ભીના હાલે તો ભીના લઈ લે.
પીને નથી ખાતો. અને વાગ્યા હે કેટલા જરાક દેખાડતા હતા, કેટલા વાગ્યા? બે ને સાલી થઈ છે.
બે ને ચાર.
અને અત્યારે આપણે હું ભાઈ પાવા કરો છો. ત્રણ વાગ્યાની બસ છે આપણી સીધી bhanvad સુધીની રજવાડી. તો હાલો અહીં આગળ ઊભે છે ગોંડલ ચોકડીએ, તો અહીંયા જઈએ અને બસમાં બેસીએ અને મળવું હવે તમને ડાયરેક્ટ કાલના વ્લોગમાં. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી અને જરા કોમેન્ટ કરી નાખજો જો કોઈ આ Taj the Taj story movie જોયું હોય તો. તો આવજો, ટાટા બાય.